Sneh na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના છઠ્ઠા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે કેન્ટબરીના સંત અગુસ્તીન તથા સંત એન્ડ્રયુ બોબોલાના પર્વો ઉજવે છે. પ્રભુ ઈસુએ પોતાના જીવન, મહાવ્યથા, મૃત્યુ અને પુનરુત્થાન દ્વારા આપણને મુક્તિ આપી. એ મુક્તિને મારા જીવનમાં ઉતારવા મારે પ્રયત્ન કરવાના છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 16, કડી 5થી 11.
પણ હવે હું મને મોકલનારની પાસે જઈ રહ્યો છું, છતાં તમારામાંથી કોઈ મને એમ પૂછતું નથી કે તમે ક્યાં જાઓ છો. પણ મેં તમને આ બધું કહ્યું એથી તમારા હૃદયમાં શોક વ્યાપી ગયો છે. તેમ છતાં હું તમને સાચું કહું છું કે હું જાઉં એ તમારા હિતમાં છે, કારણ મારા ગયા વગર એ બેલી તમારી પાસે કદી નહીં આવે. પણ હું જો જઈશ તો હું તેને તમારી પાસે મોકલીશ. તે આવશે એટલે સંસારને પાપ, ધર્માચરણ અને સજાની બાબતમાં ખોટો ઠરાવશે. તે સંસારને પાપી ઠરાવશે, કારણ તેને મારા ઉપર શ્રદ્ધા નથી. તે સંસારને ખાતરી કરાવશે કે સારું ધર્માચરણ મારું છે, કારણ હું પિતા પાસે જાઉં છું અને તમે મને હવે જોવા પામવાના નથી. અને તે સંસારને ખાતરી કરાવશે કે સજા તો સંસારના શાસકને થઈ ચૂકી છે.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં પુનરુત્થાન પામેલ પ્રભુ ઈસુ સતત આપણા સૌની ચિંતા કરતા જણાય છે. તેઓ એક જ વાક્યમાં આપણને સમજાવે છે કે હું જાઉં એ તમારા હિતમાં છે, કારણ મારા ગયા વગર એ બેલી તમારી પાસે કદી નહીં આવે. પવિત્ર આત્માની અમૂલ્ય ભેટ આપણને મળવાની છે જ, એની ઉપર આપણને શ્રદ્ધા બેસે એની ખાતરી આપી રહ્યા છે. આપણે જન્મથી સ્નાન સંસ્કાર ગ્રહણ કરીને પવિત્ર આત્માની ભેટનો અંગીકાર કરીએ છીએ. ત્યારબાદ મોટા થતાં Christ પ્રસાદ સંસ્કાર, સમાધાન સંસ્કાર, લગ્ન કે સંન્યસ્ત દીક્ષા સંસ્કાર દ્વારા પવિત્ર આત્મા પરની શ્રદ્ધાના પ્રભાવથી કેથોલિક જીવન સારી રીતે જીવવા ઈશ્વર પિતા આપણને પવિત્ર આત્મા દ્વારા દોરવણી આપતા રહે છે.
આપણે આપણી ઉગતી પેઢીમાં પ્રભુ ઈસુએ આપણને જે મૂલ્યોનું દાન કર્યું એનું દાન કરવામાં બેદરકારી કે કચાશ તો નથી કરતા ને? ધાર્મિક અને આધ્યાત્મિકતાના પંથે તેઓને દોરવામાં સાંસારિક સુખો બાધારૂપ બને છે ત્યારે સંત કવિ મીરાબાઈના પદને યાદ કરીએ. સંસારીનું સુખ એવું ઝાંઝવાના નીર જેવું, તેને તુચ્છ કરીને ફરીએ રે. આપણે આ દુન્યવી મુસાફરીની મોહમાયામાં ઈશ્વરનો માર્ગ ભૂલી જતા હોઈએ અને આપણા બાળકોને એ માર્ગે દોરવામાં નિષ્ફળ જતા હોઈએ તો પ્રભુને પ્રાર્થના કરતા રહીએ કે તેઓ આપણને પવિત્ર આત્માના દોર્યા અન્યો માટે જીવન જીવતા શીખવાડે, જેથી આપણા બાળકો માટે આપણે આદર્શ નમૂનારૂપ જીવન જીવીએ.
મારી ધા સાંભળને હે ભગવાન, મારી વિનંતી ધરને તારે કાન. મારી ધા સાંભળને. હતાશ થયેલો ધરતીના છેડેથી તને પુકારું.
હતાશ થયેલો ધરતીના છેડેથી તને પુકારું.
ઉન્નત ગિરી પર લઈ જા મુજને, તું છે રક્ષણ મારું.
ઉન્નત ગિરી પર લઈ જા તું છે રક્ષણ મારું.
મારી ધા સાંભળને હે ભગવાન, મારી વિનંતી ધરને તારે કાન. તારા ધામ મહી મારે તો વસવું અનંત કાળ.
તારા ધામ મહી મારે તો વસવું અનંત કાળ.
ઓ તારી પાંખ તળે તું મુજને હે પ્રભુજી સંભાળ.
તારી પાંખ તળે તું મુજને હે પ્રભુજી સંભાળ.
મારી ધા સાંભળને હે ભગવાન, મારી વિનંતી ધરને તારે કાન. મારી સગળી અરજ સાંભળી તે તો હે ભગવાન.
મારી સઘળી અરજ સાંભળી તે તો હે ભગવાન.
ઓ તુજ ભક્તોને તારી ભેટ તણી તું કરતો લાડ.
તુજ ભક્તોને તારી ભેટ તણી તું કરતો
મારી ધા સાંભળને હે ભગવાન, મારી વિનંતી ધરને તારે કાન.
મારી સાંભળને હે ભગવાન, મારી વિનંતી ધરને તારે કાન.
ઓ મારી ધા સાંભળને.